નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા એલસીબીએ દાંતીવાડા વિસ્તારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. દારૂ, વાહન અને મોબાઈલ ફોન સહિત કુલ ચૌદ લાખ આડત્રીસ હજાર સાતસો ઓગણપચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. દાંતીવાડાના વાઘરોડ ગામની સીમમાં ક્રેટા ગાડીમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની એક હજાર ત્રણસો ચોત્રીસ બોટલ મળી આવી હતી, જેની કિંમત ચાર લાખ અઠ્યાવીસ હજાર સાતસો ઓગણપચાસ છે. આ ઉપરાંત દસ લાખની કિંમતની ગાડી અને દસ હજારની કિંમતનો એક મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યો છે. suigam તાલુકાની કુંભારખા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ ખેલ મહાકુંભમાં શાનદાર પ્રદર્શન કર્યું છે. તાલુકા કક્ષાએ યોજાયેલી આ સ્પર્ધામાં શાળાના વિદ્યાર્થીઓએ કુલ એકવીસ ગોલ્ડ, પાંચ સિલ્વર અને સાત બ્રોન્ઝ મેડલ જીતી શાળા અને તાલુકાનું ગૌરવ વધાર્યું છે. માર્ગ અને મકાન પંચાયત વિભાગ પાલનપુર દ્વારા વડગામ અને દાંતીવાડા તાલુકાના વિવિધ ગામને જોડતા માર્ગોનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ કામગીરીથી કુલ સોળ ગામના નાગરિકોને મુસાફરીમાં રાહત થશે. વડગામ તાલુકાના કાલેડા, હરસિદ્ધપુરા, નવા અને પાંડવા રોડની ડામર કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, જ્યારે દાંતીવાડા તાલુકાના જેગોલ, ગાંગુદરા, ભાડલી અને ઝાત ગામના રસ્તાઓના નવીનીકરણનું કામ તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવ્યું છે. સુઈ ગામના બરેડવા રોડ પર બનેલા અકસ્માતમાં રિક્ષા અને બાઇક વચ્ચે થયેલી અથડામણ વચ્ચે રિક્ષા ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા રિક્ષા રોડ નીચે ઉતરી ગઈ હતી. આ ઘટનામાં ગંભીર રીતે ઘાયલ થયેલા રિક્ષા ચાલકનું સારવાર દરમિયાન મોત થયું છે, જ્યારે રિક્ષામાં બેઠેલા બે મુસાફરોને ફ્રેક્ચર સહિતની ઈજાઓ પહોંચી હતી.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
પાલનપુરમાં હનુમાન ટેકરી વિસ્તાર પર મંગળવારે સવારે ફરી એકવાર ગંભીર અકસ્માત સર્જાયો હતો. મંગળવાર સવારના લગભગ સાડા આઠ વાગે સરસ્વતી સ્કૂલ સામેના સર્વિસ રોડ પર દૂધ લેવા ગયેલી છપ્પન વર્ષીય ભારતીબેન ઠક્કરને ટોયોટા કરોલા કારના ચાલકે ટક્કર મારતા ઘટના સ્થળે તેમનું મોત થયું છે. આ અકસ્માતમાં અન્ય બે પુરુષોને પણ શરીર પર ગંભીર ઇજાઓ થતાં પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ગ્રામ પંચાયત ખાતે મનરેગા યોજના હેઠળ ચાલી રહેલા બોરિયા તળાવની કામગીરી જિલ્લા સ્તરની અધિકારીઓએ મુલાકાત લીધી. જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે અને દાંતીવાડા તાલુકા વિકાસ અધિકારી હિતેશભાઈ પટેલ તળાવના કાર્યસ્થળે પહોંચ્યા હતા.
રિપીટ. kankrej તાલુકાના પ્રાઅવકે આંગણવાડા દ્વારા ખારિયાની શિવશક્તિ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ટોબેકો ફ્રી યુથ કેમ્પેન અને રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લાના અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાલનપુર એલસીબીએ મોટી કાર્યવાહી કરી છે. ગુડા ગામથી સીમમાંથી એક હ્યુન્ડાઈ ક્રેટા ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ દારૂ અને અન્ય મુદ્દામાલ મળી કુલ અગિયાર પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
સરસ્વતી તાલુકાના જંગલરાલ ગામમાં સરકારી હોસ્પિટલ નજીક છાસઠ કેવી જેટકો લાઇન નાખવામાં ખોદકામ દરમિયાન પ્રાચીન જૈન મૂર્તિઓ મળી આવી છે. ખોદકામમાં આરસની ચાર જેટલી મૂર્તિ મળી આવી છે. મૂર્તિઓ આશરે દોઢ ફૂટ ઊંચાઈ ધરાવે છે. સ્થાનિકોના મતે આ મૂર્તિઓ જૈન સમાજની હોવાનું જણાઈ રહ્યું છે. ખોદકામ ચાલી રહ્યું હતું ત્યારે અવશેષો મળી આવતા ગ્રામજનો મોટી સંખ્યામાં જોવા ઉમટી પડ્યા હતા. પાટણ શહેરના unjha ત્રણ રસ્તા પાસે આવેલા ખોડિયારપરા વિસ્તારમાં પીવાના પાણી અને બિસ્માર રસ્તાની સમસ્યાથી ત્રસ્ત મહિલાઓએ પાટણ નગરપાલિકા ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી. સમસ્યાઓના કાયમી નિરાકરણની માંગ સાથે મહિલાઓ વોટર વર્કર્સ શાખામાં પહોંચી હતી. રજૂઆત દરમિયાન મહિલાઓએ જણાવ્યું કે છેલ્લા કેટલાક સમયથી પીવાનું પાણી નિયમિત સમયે આવતું નથી. જ્યારે પાણી આવે છે ત્યારે તે અત્યંત દુર્ગંધયુક્ત અને ડહોળું હોય છે, જે પીવા લાયક નથી.